નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. 51 કરોડ શ્રદ્ધાળુઓએ ડૂબકી લગાવી. વીકેન્ડના કારણે મહાકુંભમાં ભારે ભીડ જોવા મળી. રસ્તાઓ ચક્કાજામ. બપોરે 2 વાગ્યા સુધીમાં 92.12 લાખ લોકોએ સંગમમાં સ્નાન કર્યું. 13 જાન્યુઆરીથી અત્યાર સુધીમાં 51.3 કરોડ શ્રદ્ધાળુઓએ સંગમમાં ડૂબકી લગાવી. આ ઇતિહાસમાં નોંધાયેલ સૌથી મોટી ઘટના. આજે લોકસભા સ્પીકર ઓમ બિરલા અને કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે સંગમમાં ડૂબકી લગાવી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં આ મામલે નવો રેકોર્ડ બન્યો. ગુજરાતમાં મગફળી સહિતના ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી પૂરી થઈ ગઈ છે. કૃષિમંત્રીએ જણાવ્યું કે આ વર્ષે રાજ્યના ખેડૂતો પાસેથી મગફળીની અત્યાર સુધીની સૌથી વધુ 12.23 લાખ મેટ્રિક ટન ખરીદી થઈ છે. 3.69 લાખથી વધુ ખેડૂતો પાસેથી 8,295 કરોડ રૂપિયાથી વધુની મગફળી ખરીદાઈ છે. છેલ્લા 5 વર્ષમાં થયેલી મગફળીની કુલ 22.84 લાખ મેટ્રિક ટન ખરીદી સામે આ એક જ વર્ષમાં રેકોર્ડ બ્રેક 12.23 લાખ મેટ્રિક ટન ખરીદી થઈ. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું મતદાન શરૂ. જૂનાગઢ મહાનગરપાલિકા, 68 નગરપાલિકાઓ, 3 તાલુકા પંચાયત સહિત સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની સામાન્ય અને પેટા ચૂંટણી માટે આજે વોટિંગ થઈ રહ્યું છે. આ ચૂંટણી પ્રક્રિયા 19,84,730 પુરુષ મતદારો જ્યારે 19,01,410 સ્ત્રી મતદારો તથા 15 અન્ય વોટર્સ માટે યોજવા કરવામાં આવી છે. આમ કુલ 38,86,285 મતદારો છે. આ મતદાન દરમિયાન 5,000થી વધુ ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સરકારી કર્મચારીઓ 17મીએ રજા રાખશે તો પણ હાજરી ગણાશે. રાજ્ય ચૂંટણી પંચે ચૂંટણી પ્રક્રિયા સાથે સંકળાયેલા કર્મચારીઓ તારીખ 16મી ફેબ્રુઆરીએ મતદાન પૂરું કર્યા પછી તારીખ 17મીએ તેમની નોકરીમાં હાજર ન રહી શકે તો તેમની ગેરહાજરી ગણાશે નહીં તેવી તાકીદ રાજ્ય ચૂંટણી પંચ કરી છે. આથી કર્મચારીઓ તારીખ 17મીએ નોકરીમાં ગેરહાજર રહેશે તો પણ તેમની હાજરી પૂરવાની રહેશે તેવી સૂચના ચૂંટણી પંચે આપી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પાલિકા પંચાયતનું પહેલી 2 કલાકમાં સરેરાશ 4% મતદાન. જૂનાગઢ મહાનગરપાલિકા, 68 નગરપાલિકા, 3 તાલુકા પંચાયત સહિત સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની સામાન્ય અને પેટા ચૂંટણી માટે વોટિંગ થઈ રહ્યું છે. પહેલી 2 કલાકમાં સરેરાશ 4% મતદાન થયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પાલિકા પંચાયતનું પહેલી 2 કલાકમાં સરેરાશ 4% મતદાન.
જૂનાગઢ મહાનગરપાલિકા તેમજ અન્ય મહાનગરપાલિકાઓમાં પહેલી 2 કલાકમાં સરેરાશ 4% મતદાન થયું છે. ત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં વલસાડ નગરપાલિકામાં ભાજપને મત આપતો હોય તેવો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. બીજા તબક્કામાં અમેરિકાથી 8 ગુજરાતી ડિપોર્ટ. અમેરિકામાં ગેરકાયદેસર ઘૂસેલા 8 ગુજરાતી સહિત 116 ભારતીયોની હકાલપટ્ટી કરી હતી. અહીંથી 8 ગુજરાતી આજે 10:45ની આસપાસ વિમાન માર્ગે અમદાવાદ એરપોર્ટ પર પહોંચી ગયા છે. એરપોર્ટ પર જરૂરી કાર્યવાહી બાદ તમામને પોલીસ બંદોબસ્ત સાથે વતન રવાના કરવામાં આવશે. હાલમાં અમદાવાદ એરપોર્ટ બહાર પોલીસનો કડક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.